છે આપણે કાળુભાર નદીના કાંઠે અમારા ગામના પટેલની વાડીએ, અને જો આરામ કરી રહ્યા છે અમારા ગામના પટેલ ચંદુભાઈ અણઘણ. અને આ મસ્ત મજાનું ફાર્મ હાઉસ બનાવ્યું છે એના વાડી. અને આજે અમે આ કડકડતા તાર તડકામાં તાપમાં એની વાડીએ કુંડીમાં નાહવા આવ્યા છે. જો ખાટલા બાટલા નાખ્યા છે, હુવું હોય તો હુવાનું છે. મસ્ત સીતાફળી, ચીકુડી, આંબલી ઝાડવાઓ બધા બહુ રોપ્યા છે એણે. ખાસ તો એ જોવા જેવું છે કે ઝાડવાઓ એણે ખૂબ ઉછેર્યા છે. આ છે જબરજસ્ત મોટો પીપળો જો, અને મસ્ત મજાની વાડી છે. અને અમે કઈ કુંડીમાં નાહવાના છીએ. અહીંયા નાની નાની એવી ગૌશાળા છે. આ એનો સરસ મજાનો કૂવો છે અને ગાયું બાંધી છે સરસ. અને હું ને મારો પાડોશી છોકરો આજ બે એને નાહવા લાવ્યો છું. જો કુંડી ચાલુ છે અને કુંડીમાં હવે ઝુપકા મારવાના છે ભાઈ. જો આ કુંડી માથોડું, એક માથોડું કુંડી પાણી જાય છે. અરે આ લા તું રે રે ઘડીક, આ ધબધબાટી બોલાવી રહ્યા છે. આ તાપની અંદર ટાઢક આપે એવી મસ્ત મજાની વાડી છે. જો વાડીની અંદર રચકો અત્યારે કર્યો છે. તો મિત્રો, કાળુભાર નદીનો કાંઠો અને મસ્ત ઠંડક આપતી વાડી. ચાલો આવજો.